surat શહેરના ઐતિહાસિક એવા ચૌટા બજારમાં દબાણો દૂર કરવા દુકાનદારોને પોલીસે અને પાલિકા અધિકારીઓએ સૂચના આપી છે. સુરતના ચૌટા બજારના દબાણો દૂર કરવાની શરૂ થયેલી ઝુંબેશ વચ્ચે અઠવા પોલીસ મથક પોલીસ અધિકારી અને મનપાના અધિકારીઓ દુકાનદારો અને વેપારીઓને બોલાવી ફેરિયાઓને ન બેસાડવા સૂચના આપવામાં આવી છે. સુરતના વરાછા વિસ્તારથી શરૂ થયેલી દબાણ હટાવો ઝુંબેશ શહેરના કોટ વિસ્તારમાં આવી પહોંચી હોય તેમ શહેરના ઐતિહાસિક એવા ચૌટા બજારમાંથી દબાણો દૂર કરવા પોલીસ અને પાલિકાએ કમર કસી લીધી છે. surat શહેરના અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચૌટા બજારના વેપારીઓને લઈને એક મિટિંગનું આયોજન કરાયું હતું, જેમાં surat મનપાના અધિકારીઓ તથા પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો અને વેપારીઓને ખાસ જાણકારી અપાઈ હતી કે જે દુકાનોની બહાર ફેરિયાઓ બેસાડે છે અને પૂતળા મૂકી દુકાનની આગળ દબાણ ઊભું કરાય છે તે હવે ન કરવામાં આવે, નહીં તો કાયદેસરની કાર્યવાહી કરાશે તેવી સૂચના આપવામાં આવી છે.
આજરોજ અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ચોટા વિસ્તારના વેપારી લોકોને અઠવા પોલીસ સ્ટેશનમાં આજે મિટિંગ લેવામાં આવી, જેમાં કોર્પોરેશનના અધિકારીઓ પણ હાજર રહેલા. મુખ્યત્વે ચોટાની સમસ્યા એ છે કે ત્યાં ટ્રાફિકને અડચણરૂપ થાય એ રીતે વેપારીઓ બહાર ફેરિયા બેસાડે છે અને એમના ડિસ્પ્લે માટેના 6થી 7 ફૂટના દબાણ હોય છે. આ દબાણ દૂર થાય એના માટે માનનીય પોલીસ કમિશનર સાહેબ અને મેયર સાહેબે 2 દિવસ પહેલાં ચોટા વિસ્તારની મુલાકાત લીધેલી અને તમામ વેપારીઓને અનુરોધ કરેલો કે 2 દિવસની અંદર તમે તમારી રીતે સેલ્ફ ડિસિપ્લિનથી વ્યવસ્થા ગોઠવો, જેથી પબ્લિકને હેરાનગતિ ના થાય. અને તમામ થાણા ઇન્ચાર્જોને સૂચના આપવામાં આવેલી કે આ બાબતે વેપારીઓ સાથે એક મિટિંગ લઈ અને યોગ્ય નિરાકરણ થાય, જેથી વેપારીઓને પણ અગવડ ના પડે અને આમ પબ્લિકને પણ હેરાનગતિ ના થાય, એના માટે એક મિટિંગનું આયોજન કરવા માટે માનનીય પોલીસ કમિશનર શ્રી દ્વારા સૂચન કરવામાં આવેલું, જેના ભાગરૂપે આજે મિટિંગ રાખવામાં આવેલી અને વેપારીઓ સ્વેચ્છાએ સહમત થયા છે કે અમે અમારી રીતે આમ પબ્લિકને હેરાનગતિ ના થાય એ રીતે અમારો વેપાર ધંધો કરીશું. અને એમની બીજી રજૂઆતો એવી હતી કે એક વેપારી 7-8 ફૂટનું રાખે છે, જેથી અમારી દુકાનનું દેખાતું નથી, તો અમારે પણ 7-8 ફૂટનું દબાણ રાખવું પડે છે. એટલે આજે અમે 3 વાગ્યાથી કોર્પોરેશન અધિકારીઓ સાથે સ્થળ વિઝિટ કરીશું અને આમાં જે વચલો રસ્તો થાય કે આમ પબ્લિકને પણ હેરાનગતિ ના થાય અને વેપારીઓને પણ એમનો ધંધો રોજગાર મળી રહે એવા વ્યવહારુ અભિગમ દાખવી અને અમે વચલો રસ્તો કાઢવા માટેનો પ્રયત્ન કરીશું. અને આજે એ કર્યા પછી કાલથી જે કોઈ વેપારીઓ આ નિયમોનો ભંગ કરશે એમના વિરુદ્ધમાં અમે ગુના દાખલ કરશું.
સુરતના ચૌટા બજારમાં ફેરીયાઓના કાયમી દબાણ અંગે વારંવાર સ્થાનિકો દ્વારા ફરિયાદો કરાતી હતી. જોકે હાલમાં દબાણો દૂર કરવાની પાલિકા અને પોલીસ દ્વારા શરૂ કરેલી કામગીરી મહદઅંશે સફળ થઈ રહી છે.